અનેક આવો આપણે અંધશ્રદ્ધામાં ના બિલીવ કરીએ પણ છતાંય ચમત્કારિક પરિણામો આવતા જોયા છે અમારે તળાવ પ્રાગટ્ય સ્થાને બાર એપ્રિલ બે હજાર પચીસ હનુમાનજી પ્રાગટ્યોત્સવ દિવસથી થી એકસો ને આઠ ભૂદેવ દરરોજ ના છ ચંડી એવા એકસો નેવું દિવસ માટે કરવાના છે જેને લક્ષચંડી મહાનુષ્ઠાન કહેવાય એનું નામ આપેલું છે શ્રી મહાશક્તિ ખંભલાઈ માં લક્ષચંડી મહાનુષ્ઠાન જેમાં

એટલે જે એક લાખ ચંડી પાઠ થાય તો એનો દશાંશ દસ હજાર એનો દશાંશ એટલે એનો દશાંશ એટલે સો એનો દશાંશ એટલે અને એનો દશાંશ એટલે એટલે હોમાત્મક કરવા જોઈએ ચોવીસ તારીખ વચ્ચે અમે શ્રી મહાશક્તિ ખંભલાઈ માં લક્ષચંડી મહાયાગ કરવા જઈ રહ્યા છીએ જે પોતાના જગ્યાએ એ બ્રહ્માંડ સૌથી મોટો યજ્ઞ છે જેની અંદર બસો પંચાવન અતિભાગ્યશાળી યજમાનો પ્લસ એકસો આઠ ભૂદેવો બેસીને મહાયાગ છે આજ સુધી માંડલ નો ઇતિહાસ આઠ હજાર વર્ષ જૂનો છે માંડલ આઠ હજાર વર્ષમાં લક્ષચંડી ક્યારેય થયો નથી લક્ષચંડી માટે એમ કહેવાય કે એકોતેર પેઢીમાં એક વાર આવે એટલે એવો મહાયજ્ઞ ખંભલાઈમાં પરિવાર કરવા જઈ રહ્યો છે